ગુજરાતમાં યુવા પ્રતિભાને પ્રેરિત કરતો વિશેષ ડાન્સ વર્કશોપ કોરિયોગ્રાફર કેયુર વાઘેલા સાથે શિવાય પ્રોડક્શન દ્વારા આયોજિત. શિવાય પ્રોડક્શન દ્વારા અમદાવાદમાં પ્રખ્યાત યુવા કોરિયોગ્રાફર કેયુર વાઘેલા સાથે વિશેષ ડાન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ નવરંગપુરા ખાતે આવેલ the link, Vijay cross road પર આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ડાન્સ પ્રેમીઓને હિપહોપ, કન્ટેમ્પરરી, ફ્યુઝન, બોલિવૂડ, ગરબા, ફ્રીસ્ટાઇલ અને બ્રેક ડાન્સ જેવી વિવિધ ડાન્સ સ્ટાઇલ્સ શીખવાની તક મળી. ડાન્સ વર્કશોપ વિશે વધુ માહિતી શિવાય પ્રોડક્શનના ફાઉન્ડર ચિરાગ શર્મા અને શિવાય પ્રોડક્શનના કો ફાઉન્ડર શ્વેતા શેટ્ટી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી અને કોરિયોગ્રાફર કેયુર વાઘેલાએ વિવિધ ડાન્સ સ્ટાઇલ અને તેમની સફર અંગે જાણકારી આપી. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
નમસ્તે, મારું નામ કેયુર વાઘેલા છે અને હું એક ઇન્ટરનેશનલ લિરિકલ ડાન્સર છું. મેં કેટલી બધી ડાન્સ કોમ્પિટિશન્સ અટેન્ડ કરી, ત્યાંથી મારી જર્ની સ્ટાર્ટ થઈ. એના પછી ડાન્સ કોમ્પિટિશનને જજ કરવાની, રિયાલિટી શોની અંદર પરફોર્મન્સ કરવાનું, ભારતને ઇન્ટરનેશનલ લેવલ ઉપર રિપ્રેઝન્ટ કરવાનું as an Indian qualifier, plus finally World of Dance London two thousand twenty five first જૂનના fourth place ઉપર, ચોથા નંબર ઉપર ભારતને રિપ્રેઝન્ટ કરી અને આપણે ભારતનો ઝંડો ત્યાં લહેરાવેલો છે. એવામાં હું અ, અમદાવાદની અંદર શિવાય પ્રોડક્શન હાઉસ અ, સાથે એક એસોસિએટ થયો છું કોઈ એક વર્કશોપની ટૂર માટે, જેની અંદર આ વર્કશોપ છે એની કેટલી બધી સિરીઝ છે, જેમ કે ગુજરાત ટૂર છે, ઇન્ડિયન ટૂર છે એન્ડ મારા વીકલી વર્કશોપ્સ છે, જે હું વિજય ક્રોસ રોડ નવરંગપુરાની અંદર આવેલા અ, શિવાય પ્રોડક્શન હાઉસની અંદર ઓર્ગેનાઇઝ કરવાનો છું. તો I am very glad and I am very thankful to Shivay Production House, બધી જ ઓડિયન્સ મારી કે જેણે મને આટલો બધો પ્રેમ અને માન આપેલું છે અને મને અહીંયા સુધી પહોંચાડ્યો છે અને મારી અ, લગભગ બારથી પંદર વર્ષની કારકિર્દીની અંદર આ સૌથી સારામાં સારું પરિણામ હું જોઈ રહ્યો છું.